નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આરટીઈનો પ્રથમ રાઉન્ડ, સાતસો છેતાળીસ વિદ્યાર્થીનો પસંદગીની શાળામાં પ્રવેશ. ગુજરાતમાં ટામેટાનો પાક વધુ આવતા ગરમીમાં ભાવ જળવાઈ રહ્યા. તડકો ઓછો પડશે ત્યારે કોથમીરનું વાવેતર શરૂ થશે. એક જ દિવસમાં નગરના મહત્તમ તાપમાનમાં એક અને લઘુત્તમ તાપમાનમાં પાંચ પોઈન્ટ પાંચ ડિગ્રીનો ઘટાડો. આગામી સમયમાં ગરમીનું જોર વધશે તેવી હવામાન વિભાગની આગાહી. સુરક્ષા વ્યવસ્થા સાથે સંકળાયેલા કર્મીઓનું મતદાન. લોકસભા ચૂંટણી માટે આઠ હજાર છસો કર્મીઓનું પોસ્ટલ બેલેટથી વોટિંગ. મતદારોને છાશનું વિતરણ કરાશે. ગાંધીનગરમાં મતદાન મથકો પર મતદારોને છાશનું વિતરણ કરાશે. હવામાન વિભાગે રજૂ કરેલા મે મહિનાના અનુમાન મુજબ ઉત્તર ગુજરાતમાં ચાલુ મહિને હીટવેવનો પ્રકોપ પાંચથી આઠ દિવસ રહી શકે છે. ગરમીનું અનુમાન જોઈએ તો નવ મે સુધીના પ્રથમ સપ્તાહમાં ગરમીનો પારો એકતાળીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. જો કે બીજા સપ્તાહથી ગરમ લાહ્ય પવનો નો મારો શરૂ થવાની શક્યતા છે. આગામી દસ મે થી ત્રેવીસ મે સુધી ગરમીનો પારો બેતાળીસ ડિગ્રી સુધી જવાની શક્યતાઓ છે. આગામી લોકસભા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય અને મતદારો મતદાન માટે પ્રોત્સાહિત થાય તે માટે વિવિધ દુકાનના વેપારીઓએ ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. તેમજ ગરમીને જોતા ચૂંટણીને દિવસે લોકોને ગરમીથી રાહત મળે અને લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે અમદાવાદ જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ લિમિટેડ વતી ઉત્તમ ડેરી પણ ગરમીમાં મતદાન કરવા આવતા મતદારોને છાશનું વિતરણ મતદાન મથકો પર કરશે. બીજી તરફ વાત કરીએ તો ગાંધીનગર શહેરમાં ઉનાળાની કાળઝાળ ગરમી પડવાને કારણે પાણીની ડિમાન્ડમાં પણ ધરખમ વધારો થયો છે. સેક્ટરોમાં પાણીની જરૂરિયાતને પહોંચી વળવા માટે પાટનગર યોજના તંત્ર દ્વારા પાણીના જથ્થામાં બાર એમએલડીનો વધારો કરવામાં આવ્યો છે. નર્મદાની સાથે બોરના પાણીનું પ્રમાણ પણ વધારવામાં આવ્યું છે. હાલ પાણીનો વપરાશ વધી અઠ્ઠાવનથી સાઠ એમએલડી જેટલો થઈ ગયો છે.
આગામી સાતમી મેના રોજ યોજાનાર લોકસભા ચૂંટણીમાં મતદારોની સરળતા માટે ચૂંટણી પંચ દ્વારા પ્રથમવાર અનેક નવા પ્રયોગો કરવામાં આવ્યા છે. મતદારોને તેમને જ્યાં મત આપવાનો છે એ મતદાન મથકનું લોકેશન સરળતાથી મળી રહે તે માટે ક્યુઆર કોડ સાથેની મતદાર સ્લીપોનું વિતરણ કરવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણીને આડે હવે દિવસો ઘણા રહ્યા છે. સાતમી મેના રોજ સૌથી મોટી લોકશાહીના પર્વને વધાવવા મતદારોમાં પણ ઉત્સાહ છે. ત્યારે ગાંધીનગર જિલ્લામાં તેર પોઈન્ટ સત્તાવન લાખ મતદારો પૈકી છ પોઈન્ટ ત્રેસઠ લાખ મહિલા મતદારો છે, જેમાં સૌથી વધુ એક પોઈન્ટ એકાણું લાખ મહિલા મતદારો ગાંધીનગર દક્ષિણ વિધાનસભા બેઠકમાં છે. લોકસભા ચૂંટણીમાં મહિલાઓના મતો નિર્ણાયક સાબિત થશે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ દ્વારા અરવલ્લી જિલ્લામાં પ્રચાર પ્રસાર પૂરજોશમાં જોવા મળી રહ્યો છે. જિલ્લાના મેઘરજ ખાતે મહિલા સંમેલન યોજાયું હતું. ભાજપના મહિલા સંમેલનમાં મોટી સંખ્યામાં મેઘરજ સહિત આસપાસના વિસ્તારમાંથી મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહી. મહિલા મોરચાના રમીલાબેન દેસાઈ, મંત્રી ભીખુસિંહ પરમાર સહિત ભાજપના અરવલ્લી જિલ્લાના હોદ્દેદારો હાજર રહ્યા હતા. મેઘરજના ગાયત્રી મંદિર ખાતે ભાજપનું મહિલા સંમેલન યોજાયું હતું. લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા તેમજ ભાજપ મહિલા મોરચા તેમજ ભાજપના હોદ્દેદારો અને અગ્રણીઓ હાજર રહ્યા હતા. ભીખાજી ઠાકોર અને ઉમેદવાર શોભનાબેન બારૈયા એક મંચ પર જોવા મળ્યા હતા અને ભીખાજી ઠાકોરે જણાવ્યું હતું કે પાર્ટીથી મોટું કોઈ નથી. સમીકરણ બદલાયા એટલે દસ દિવસમાં ટિકિટ બદલાઈ. પાર્ટીના મહિલા ઉમેદવારને ટિકિટ આપવાના નિર્ણયને સમર્થન આપું છું. આ સંમેલનમાં ખાસ ઉપસ્થિત રમીલાબેન દેસાઈએ શોભનાબેનને જીતાડવા માટે આહવાન કર્યું હતું.
ખૂબ સરસ, આપ પણ જોઈ શકો છો, બહેનોમાં ખૂબ સારો ઉત્સાહ છે. આખો હોલ પણ નાનો પડ્યો, ખુરશીઓ ફરીથી મૂકવી પડી. એટલો માત્ર ભિલોડા અને મેઘરજ એટલે કે વિધાનસભા, ભિલોડા વિધાનસભા બહેનો અહીંયા સારી રીતે એકત્રિત થઈ છે અને બધામાં મોદી સાહેબના કમળના નિશાન ઉપર મત આપવા માટે, ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે અને આ દેશને ઉન્નત મસ્તકે લઈ જવા માટે બહેનો અમારી તૈયાર છે.
ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ અમને સમર્થન આપવા, કારણ કે મહિલાઓએ પણ જે મોદી સાહેબની યોજનાઓનો લાભ લીધો છે, મહિલા સશક્તિકરણ અને મહિલા નારી શક્તિ વંદન કાયદાનો જે આપણને તમે જોઈ રહ્યા છો કે મહિલાઓ ખૂબ ઉત્સાહિત છે અને તેત્રીસ ટકા પ્રમાણે પણ મહિલાઓનો જે પ્રમાણે સન્માન થઈ રહ્યું છે, આત્મસન્માન વધી રહ્યું છે, એના માટે મહિલાઓ ત્રીજી વાર વડાપ્રધાન મોદી સાહેબને જોવા માગે છે. એટલા માટે મહિલાઓ દરેક જગ્યાએ મહિલા સંમેલનો થઈ રહ્યા છે અને મહિલા શક્તિ ખૂબ આગળ આવી રહી છે અને નારી શક્તિ થકી આજે કાર્યક્રમ સફળ થયો છે. તમામ જે આયોજક કરતાઓ છે એમને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સૌએ મને વિજયનો વિશ્વાસ અપાવ્યો છે. દરેકનો પ્રતિસાદ, દરેક સમાજ, દરેક સંગઠન અને સર્વ સમાજે મને આવકારી છે. દરેક સમાજની બેઠકો થઈ રહી છે અને બધાનો એક જ અવાજ છે કે સાબરકાંઠા લોકસભાનું કમળ ભારે બહુમતીથી વિજય થાય અને દિલ્હી જાય એવી સૌ મને વિશ્વાસ આપી રહ્યા છે.
આપણું એક કમળ આ વખતે આપણે આપણા પ્રદેશે એવું નક્કી કરી છે કે ગુજરાતની એક સીટ તો આપણે જીતી ગયા છીએ, બિનહરીફ થયા છીએ, પણ બાકીની ચોવીસ સીટો છે પાંચ લાખ લીડથી જીતવાની છે. એમાં આપણે સાબરકાંઠાનું કમળ એ પણ પાંચ લાખથી આપણે જીતીએ એવી આદરણીય સી આર પાટીલ સાહેબે આપણે બધાને વિનંતી કરી છે. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે આવતી સાત તારીખે ગરમી પણ હશે, પણ વધુમાં વધુ મતદાન કરી અને એમાં આપણા ક્ષેત્રનું બને એટલું વધારે મતદાન કરી અને આપણા શોભનાબેનને જીતાડી અને આપણું એક કમળ નરેન્દ્ર મોદીના ચરણોમાં અર્પણ કરીએ.
બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં હવે રોકાઈશું વિરામ માટે.
આવી ગયો બેટા?
હમ.
કેમ બેટા તારે આટલું મોડું થાય છે હમણાં?
અરે મમ્મી, હમણાં બહુ જ વર્કલોડ છે, પણ સ્ટાર્ટઅપમાં તો એવું રહેવાનું.
પણ સાંભળ, સાતમી તારીખે આવા કોઈ બહાના નહીં ચાલે હો. અરે આપણે વોટિંગ માટે જવાનું છે.
અરે મમ્મી, હું એક જ માણસ છું, કેટ કેટલા પાત્રો ભજવું? ઘરમાં દીકરા અને પતિનું પાત્ર, ઓફિસમાં બોસનું પાત્ર, સાઇટ ઉપર ટેકનિકલ એક્સપર્ટનું પાત્ર, અને હવે એમાં વોટિંગ શૂટિંગ કરીને મારા આદર્શ નાગરિકે બનવાનું.
અરે બેટા, તું ખાલી આ ચાર પાત્ર ભજવીને આટલો ફર્સ્ટ એડ થઈ ગયો તો વિચાર તો કર, જેમના માટે આપણે વોટ આપવા જઈએ છીએ એ આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવે છે, અને એ પણ ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસે કલાક. અને હા, તારું આજે સ્ટાર્ટઅપ છે ને એ આ વોટનો જ કમાલ છે. તો આવો એક કલાક એમના માટે કાઢીએ જેમણે આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવતા દાયકાઓ કાઢી નાખ્યા. ફરી એકવાર મોદી સરકાર.
ફરી એકવાર મોદી સરકાર.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસાના જીતપુર ગામમાં લોકો દ્વારા ચૂંટણી બહિષ્કાર, પચાસથી વધુ મહિલાઓ અને પુરુષોએ કર્યો વિરોધ. તો રોડ, ગટર લાઇન જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત, તો ભાજપ કે મોદી સામે કોઈ વિરોધ નથી તેવું ગ્રામજનોનું કહેવું છે. તો સરપંચ અને ધારાસભ્ય દ્વારા ગામને વિકાસથી વંચિત રખાયું છે. તો ગામના વિકાસ માટેના વાયદા પૂર્ણ નહીં થતા આક્રોશ જોવા મળી રહ્યો છે. તો મતદાન પહેલા બાહેધરી ન અપાય તો ગ્રામજનો નહીં કરે મતદાન. તો મોડાસાના જીતપુર ગામના લોકો દ્વારા ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પચાસથી વધુ મહિલાઓ અને પુરુષોએ વિરોધ નોંધાવ્યો છે. તો રોડ, ગટર લાઇન જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત, તો ભાજપ કે મોદી સામે કોઈ વિરોધ નથી તેવું ગ્રામજનોનું કહેવું છે. સરપંચ અને ધારાસભ્ય દ્વારા ગામને વિકાસથી વંચિત રાખવામાં આવ્યું છે. ગામના વિકાસ માટેના વાયદા પૂર્ણ નહીં થતા આક્રોશ જોવા મળી રહ્યો છે. તો મતદાન પહેલા બાહેધરી ન અપાય તો ગ્રામજનો નહીં કરે મતદાન.
છેલ્લા દસ વર્ષથી અમારા ગામની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાંય વિકાસના કામોથી અમારું ગામ વંચિત છે.
જે દ્રષ્ટિએ જોઈએ તો રોડ, રસ્તા, ગટર આવી કોઈપણ પ્રકારની યોગ્ય જરૂરી સુવિધાઓ મળેલ નથી. ખરેખર અમારા ગામના સરપંચના પિતા શ્રી પોતે અત્યારે ધારાસભ્ય છે, રાજ્ય કક્ષાના મંત્રી છે, છતાં પણ અમારા ગામમાં વિકાસ જોઈએ એવો થઈ શક્યો નથી. અમને માન્ય છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કોઈ વિરોધ નથી કે ભારતીય જનતા પાર્ટી તરફનો કોઈ વિરોધ નથી, પરંતુ માત્ર ને માત્ર જો કોઈ વિરોધ હોય તો પંચાયતના ચૂંટાયેલા જે સરપંચ અને અત્યારના ધારાસભ્યનો છે, કારણ કે એમણે અમારા ગામ તરફ કોઈપણ પ્રકારની નજર કરેલ નથી. અને જો આ કામ કરવામાં નહીં આવે તો જીતપુર ગામ આ વખતની બે હજાર ચોવીસની ચૂંટણીનો બહિષ્કાર કરશે, જેની સરકારે આ બાબતની નોંધ લેવી.
અમને મોદી સાહેબ સામે કોઈ વાંધો નથી, અમને ભાજપ સામે કોઈ વાંધો નથી, અમને ફક્ત વાંધો વર્તમાન ધારાસભ્ય અને તેમના સરપંચ પરિવાર સામે છે. બે હજાર સત્તર તથા બે હજાર બાવીસની તેમની વિધાનસભાની ચૂંટણીમાં ગામને મંદિરના ચોગાનમાં આખા ગામની વચ્ચે આપેલા વચનમાંથી ફરી ગયા છે. છેલ્લા ઘણા વર્ષથી ગામમાં વિકાસના કામમાં ભેદભાવ રાખી કામ કરવામાં આવ્યા નથી. જ્યાં સુધી આનો નિકાલ નિકાલ ના થાય ત્યાં સુધી ચૂંટણી બહિષ્કાર કરવાના છીએ. બે હજાર બાવીસમાં પંચાયત અલગ કરવાનો ઠરાવ થઈ ગયેલ છે.
આગામી સમયમાં ગરમીનું જોર વધશે તેવી હવામાન વિભાગની આગાહી વચ્ચે માત્ર ચોવીસ કલાકમાં જ નગરના મહત્તમ તાપમાનમાં એક અને લઘુત્તમ તાપમાનમાં પાંચ પોઈન્ટ પાંચ ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. ગુરુવારે નગરનું મહત્તમ તાપમાન ઓગણચાળીસ પોઈન્ટ જીરો ડિગ્રી અને લઘુત્તમ તાપમાન વીસ પોઈન્ટ જીરો ડિગ્રી નોંધાયું છે. જોકે તાપમાન ઘટાડાની અસર નગરના વાતાવરણમાં ભેજ ઉપર કોઈ જ અસર જોવા મળી નથી. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં તાપમાનનો પારો ઊંચો જઈ રહ્યો છે, જેની અસર શાકભાજીની આવક ઉપર વર્તાઈ રહી છે. ઊંચા તાપમાનને કારણે રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાત કરતા બીજા રાજ્યમાંથી આવતા શાકભાજીનું પ્રમાણ વધારે છે. સામાન્ય રીતે ઉનાળામાં ટામેટાનો ભાવ વધારે હોય છે, પરંતુ આકરી ગરમી પડતા ગુજરાતમાં ટામેટાનો પાક એકી સાથે આવી ગયો હતો. અમદાવાદ ગ્રામ્યમાં એકસો બાસઠ ખાનગી સ્કૂલોમાં ધોરણ એકથી આઠમાં આરટીઈ હેઠળ એક હજાર સડસઠ બેઠક માટે ત્રણ હજાર એકસો નેવું ફોર્મ મંજૂર કરાયા છે, જેમાં રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા પ્રથમ રાઉન્ડમાં આઠસો ત્રણ વિદ્યાર્થીઓના પ્રવેશ આપવાની મંજૂરી અપાઈ હતી. તે પૈકી જિલ્લાના સાતસો છેતાળીસ વિદ્યાર્થીઓને પસંદગીની શાળામાં પ્રવેશ મળી ગયો છે, જ્યારે સત્તાવન વિદ્યાર્થીઓને પસંદગીની શાળા ન મળતા પ્રવેશ લીધો ન હતો. મેઘરજમાં પત્રકારની અભદ્ર ભાષામાં વાત કરનાર હોમગાર્ડનો વિરોધ, જિલ્લા હોમગાર્ડ કમાન્ડરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો કેટલાક દિવસ અગાઉ મેઘરજ નગરમાં એક હોમગાર્ડનો જવાન પોલીસની સરકારી ગાડી લઈને જતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જે અંગેના પત્રકારોએ સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા.
જેને લઈ આ હોમગાર્ડ જવાન ભૂરાયો થયો હતો અને હોમગાર્ડ જવાને સમાચાર છાપનાર પત્રકારને ફોન ઉપર અભદ્ર ભાષામાં ગાળો બોલી હતી, તેમજ અન્ય પત્રકારને માર મારવાની ફોન ઉપર ધમકી આપી હતી. જેને લઈ પત્રકારે મેઘરજ પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડ વિરુદ્ધ ફરિયાદ આપી હતી. જ્યારે જિલ્લા પોલીસ વડાની કચેરીમાં આવેલ હોમગાર્ડ કમાન્ડન્ટની ઓફિસમાં જઈ પત્રકારોએ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટને આવેદનપત્ર આપ્યું હતું. ફોન ઉપર પત્રકારને બીભત્સ ગાળો બોલી માર મારવાની ધમકી આપનાર વિરોધ તેમજ જોવા મળ્યો છે. હોમગાર્ડ સામે કાયદાકીય કાર્યવાહી કરવા પત્રકારોએ માંગ કરી હતી, જે અંગે હોમગાર્ડ કમાન્ડન્ટે હોમગાર્ડ વિરુદ્ધ તપાસ કરી તેમજ કાયદાકીય તેમજ કાર્યવાહી કરવા પત્રકારોને ખાતરી આપી હતી. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા, આપણું જીવન બદલાઈ ગયું.
અરે હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.